કે વરસાદ આવે તો એને કામે જ આવું બસ.
આમ તો લાવવાનું તો હોય ને.
ગોધરા બનાવે
એ ગોદીથી કાંઈક કાંઈક હઈ સડાવે.
હા, કાંઈક નું કાંઈક ફેરે જો.
મને એ શરીર રાખી બા, મને તો ખાવા ન દેતા.
હમ
ખાવા હોય માને પણ બાનું ઘરે આવી ના.
હા,
થાંભલા મૂકવાનું ઘોડો મૂકેલો હોય ને, અહીં ફરીજ મૂકેલો હોય ને, અહીં અંદર ખાવાનું હોય ને, એટલું બેગ મોટું બનાવે ને.
દરિયો ગાંડો છો હોય ને એવું લાગે છે. હવે ભાઈ ભાગું કે રમેશ તેવા ગરમા ગરમ અમે હોય તેવા તો હોય ને પાંચ વાગ્યાના ઢીબી નાખે. તમારે ઘેર આવવાનું છે એવું છે?
હા, એ અમારો છોકરો મારે ઘેર આવ્યો, તમારે ઘેર ન આવે.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો જો આજે સવાર સવારમાં બ્લોગ મેં ચાલુ કરી નાખ્યો ને અત્યારમાં જો બધું ખાવાનું ને એવું બને છે ને અત્યારે તો ફૂલ વરસાદ આવે મારા ઘરે ને બાને એ છે ને શાક બનાવવાની બધી તૈયારી કરે છે, ડુંગળી ને એવું મળે કાબા.
તો કે ડુંગળી મોળું રોવાઈ ગયું તો નહીં નહીં, આ ડુંગળી ઉડી એટલે રોવાઈ ગયું.
હા, કે વરસાદ આવે તીરો હોય ગયું છે. હા
અત્યારે કઈક શાકની તૈયારી કરવી પડે ને બેન, વરસાદ આવે એક તો.
હા, એમ તો ભાભી જો ડુંગળી મળે ને રૂપા આવી જાય રોટલા કરીને એવું જ રોટલી બનાવે છે કા.
હા, એમ બનાવે બહુ હાલ કા.
જઈએ અત્યારમાં ઊભો થઈને આવ્યો કે ભાઈ
વરસાદ આવે એમ ક્યાં મને બાય બાય કીધે.
આવું આવું ને બહાર આમ જો કેટલો વરસાદ આવે ને એવું તમને આગળ બતાવો. આમ જો કેટલો બધો વરસાદ આવે ને એવું બધું છે. ને અમારે જાવું કારખાને કારખાને પણ આવવાનું કેવું જાવું ને હજી તો રઘુભાઈ ની બધા ઉતા હે, એવડા જાગી જાય, વરસાદ રહી જાય પછી જાય કારખાને.
જો અમે તો રસોઈ બસોઈ રાંધી નેવરાથી વી આવે ને ખાઈ લીધું ને વરસાદ તો છે હજી ઊભા છે તેવો વરસાદ આવે, હજી વરસાદ જોવા ને. અમે રઘુભાઈ તો અહીં ઊભા કામે જવાનું છે કે લે લે હે આ વરસાદ ના જાહો લે એ તો કે વરસાદ આવે તો એને કામે જ આવું બસ.
હા, જવાનું તો હોય ને. આમ તો લાવવાનું તો હોય ને.
હા, એ વાત સાચી, જવું જ પડે ને કામે. કોને કેટલો વરસાદ આવે.
હમ
હા, ઊભા થઈ જશે ને અરવિંદ તો જાય ઊભા થઈને પાછા થાય ને કેમ કરાય આમ જતો ઊભા થઈને પાછું હોઈ જવાનું.
હું તો કાંઈ એમ બેઠો હો તો
બેઠા નાસ્તો બાસ્તો કરી લીધો.
ચા નાસ્તો કરી લીધો હે, હવે બેહવાનું.
આ જિંદગીમાં પહેલી વખત નાસ્તો કર્યો કતો
આજ પહેલી વાર સવારમાં નાસ્તો કર્યો. એ તળાઈ જાય કે એટલે એનો ટેવ પડી જાય, સવારના પરાણે પરાણે ખવડાવે.
અને કોઈ દે નહીં. હા, તો અમારે તો હંધાને ટેવ જ હોય સવારમાં ખાવાની.
તે સવારે એના પરાણે પરાણે કે હાલો નાસ્તો કરી લો, નાસ્તો કરી લો.
હા
તો પછી અહીંયા ઘેર આવીને તે હવે કર કર કરી લેવાનો નાસ્તો. એ શક્કરપારા ને એવું ભાઈ બનાવેલું છે કે તો ચા ને શક્કરપારા ને એવું ખાઈ લેવાનું.
હા, એ વાત સાચી. હા હા, ને અમારે તો છે ને અમારે ઘેરે તો કાયમી તહેવાર છે. સવારમાં ઊભું થઈ સા નાસ્તો ખાઈ લેવાનો. હું તો ચા પીવું ને એટલે અમારે છે ને શાક ને રોટલો ને રોટલી ને એવું ખાવાનું હોય, બીજું કાંઈ ન મારે ખાવાનું હોય. પણ સવારમાં ખાવું પડે, ભૂખ લાગે, ખાધા વિના હાલે નહીં. ખાધા વિના છે ને કાંઈ કામ કરવું મન ન થાય, ત્યાં જવું ન હાલ લાગે કા.
તમને અમને તો ગમે ના હાલે, નો ખાઈ તો હાલ આખો દી.
હા, તમારે તો હાલે પણ અમારે ન હાલે.
તો ફાઇનલી ભાઈ ને વરસાદ થઈ ગયો છે હવે અને મસ્ત મસ્ત લોકેશન થઈ ગયું છે ઘરનું, જો બધું મસ્ત મસ્ત. અને અત્યારે વાગી ગયા છે દસ, તો વરસાદ રહી ગયો છે અને અંદર ઘેરે તો આ ઘેરે કામકાજ કેવું પડ્યું અમને જો ફરત ફરત યાર ઘડીક વાર વરસાદ આવે ને તો કાંઈકનું કાંઈક કામ વળી જ લીધેલું હોય અંદર ફરત ફરવાનું જો.
આ અધૂરું પીરું એ પૂરું કરવું જ પડે ને કો તો
હા એવું છે. અને અમારે ગોદી ભાભીની જાય એમ જોતો એમ જોતો.
ગોદરા બનાવે.
એ ગોદીથી કાંઈક કાંઈક હઈ સડાવે.
હા કાંઈકનું કાંઈક કાંઈકનું કાંઈક ખોલીને જ બેઠા હોય.
તારી બા આવ્યા મોટો તરફાળી. હું તો કાંઈ નહીં ભાઈ.
એ હું એ શું કરો તી?
ગોદડું બનાવે ઈ કાપડાનું.
ગોદડું બનાવે એટલે વાહ.
તો તમારે હાટું. તમારે કપામાં જાવ કે પાથરવા.
હા એવું છે.
અમે જવાનું ફૂકવાનું બનાવી છે.
હા
અમે તમારે કાંઈ કપામાં જવાનું હોય તો બળતરા હોય કે નહીં?
હા અમારે બલિતરા હોય ને કપામ જવાનું હોય તે.
અમારે કપામાં જવાનું હોય તો બળતરા હોય.
હમ અને અહીંયા અહીંયા આમ જોતો ઘરમાં ઘરમાં આમ તો માલને બાંધે જો.
ઘરમાં જ બાંધી.
તો વરસાદનો થોડા બહાર
એની નો મેળ લાગે.
હા હા તે સાચી વાત છે હો, અમને ખબર છે.
બંધે માલને કોતો
પણ અહીં ઘરમાં ન હોય આમ જરીક વેલ કર જરીક બાંધો હોત તો કાં જરીક સાચી વાત કે.
માલ આમ જો વરસાદ આવે
હે તું હું લે વ્લોગ બનાવવા આમ તા તો
હા.
ઊભી રાહ એમ કહું.
તો ભાઈ એવું બધું છે. અત્યારે છે ને વરસાદ આવી જાય કે પછી કાંઈકનું કાંઈક કામ લઈ લે, ઘરે બેઠા બેઠા કામ કરવાનું હોય ને એવું. તો Family થઈ ગયા છે બપોર અને બેસી જશે એ બધા જમવા. હા હા
હા, હું એ તો મને તો ભૂખ લાગી જાય તમારે હારો હાર તો તમારે હારો ભૂખ લાગી એટલે.
આજ કેમ વહેલા બેસી ગઈ? હમ હવે તો આજ રઘુની આવ્યા કે એ પહેલા મેં ખાવા બેસી ગયા. રઘુ
હમ એ ઉતાર રાખે.
ઉતાર વહેલા કેમ? તો ભાઈ જો ડુંગળી બટેટાનું શાક છે, સાઈસ, મરચાં અને આ પાછા આથણા આવ્યા છે ભાઈ ઘણા જમણ પછી. કોઈ લેવા ન જતું હતા તો ખરા, પણ કોઈ લેવા ન જતું આજ જો પાછા કાઢ્યા છે. અરે જો
મને હવે શરીર રહે બા મને તો ખાવા ન દેતા એટલે ન લેવાય વાત.
હમ ખાવા ન જતો અવિનાશને મજા નહોતી ને તે ખાટા બાટા હોય એટલે છે ને.
હા ના એટલે આજ ખાવ પાછું ક્યાં દૂધ ને ખાધા એમ થાય.
હા હા તો ભાઈ તો એવું બધું છે. હારું હાલો હવે ખાઈ લઈએ. તો ફાઇનલી હે ને ભાઈ ઘરે આવો કંઈક પ્રોગ્રામ થવા મળ્યો છે આજ. મરચાં છે, ટમેટું છે, પછી આ મીઠો લીમડો છે, અહીંયા દાળ છે. તો ભાઈ દાળનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે. આજ દાળ બનવાની લાગે હે બા?
દાળ ભાત તો ભાઈ.
દાળ ભાત બને એવું છે?
હા, અમારે એવું દાળ ભાત ખાવા.
હા લે હા હા
અવિનાશ કેમ દાળ ભાત ખાવા તે બનાવી દો દાળ ભાત.
વાહ, અવિનાશ કે દાળ ભાત ખાવા એટલે દાળ ભાત બનાવી દે.
એ આમ જો ભાઈ, ખાવા હોય માને પણ બાનું ઘરે આવી નાખે.
હે હે હા સાચી વાત છે. આવો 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 તાર દાળ ભાત ખાવા, તાર દાળ ભાત ખાવા એ નહીં, તાર દાળ ભાત ખાવા એમ કે. હે હા હા એ માં જેવો હે.
એને ખાવા એને ખાવા દાળ ભાત પછી મારે ખાવા તારે થાય ને માતી બેન.
હા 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 ભાઈ એવું. અને ભાઈ અમારે છે ને વાસણ મૂકવાની છે ને સ્ટાઇલ બદલાઈ નાખી. પહેલાં ઓલા પણ મૂકતા કે હવે અહીં કંઈક કરી નાખ્યું ગેસની પાસે રહે ને એમ.
આમ વોરું પડે.
હા એ વાત તો આમ છે ભાઈ. હવે રોડ એક સારું બનાવવું જોઈએ, કેમ લાગે?
ઊભું બનાવશે.
ઊભું ત્યાં હું બેઠા બેઠા કામ કરે તો અહીંયા.
હા, કબા મારે આવે ને પછી મસ્તીનું બનાવવું યાર.
હા
હા, તો એને મારી પર પેલું રહે ને.
હા ત્યાં બહાર છે હે.
હમ હા,
હવે નહીં એવું એવું કરશે કાબા બાયું.
હવે બાઈ ભાઈ નહીં જ નવું હવે જઈ ભાઈ આપણે ફેર હોવી જઈ ને.
હા હા ફેર છે અહીંયા, ફેર છે.
એ ખબર મારે આવીને બનાવશે તે ફર હોય ને તારે.
હા
ઊભું રહોડું નતું જોતું, પણ અમારે જોતું ઊભું રહોડું, પણ કેમ કરવું, ફેર હોવી જઈ ને.
હા ફેર હોય ને કોઈ.
નહીં બનાવવાનું છે, ખબર મારે આવીને બનાવ.
હા કપા મેં લાવી કે એટલા પૈસા હોય ભાઈ આપણી પાસે તેવા. હું હે જમરૂક લાવો લાવો. સમજો પીડા હતી. એ ખાવાને કાઢ કાઢ. તમારે ભાઈ તો એવું હોય બધું બનાવવાનું છે, પણ કપામાં લાવીને પછી એવું લાગશે ને તો બનાવીશું.
બધું રહો રહો હોય હે, ઊભું રહો હોય તો અહીં રહોડું હોય ને અહીં ઠામડા મૂકવાનો ઘોડો મૂકેલો હોય ને અહીં ફરીજ મૂકેલો હોય ને અહીં અંદર ખાવાનું હોય ને એટલું બેગ મોટું બનાવે ને
હા હા જો ભાઈ એવું બધું હોય. સારું ભાઈ બનાવીશું.
બધું મારી પર મારી પર મૂકાઈ જાય ને.
કપામાં રહીશું કે કપામાં જાવું વાણ જાવું તો જાવું કે તો તો હવે બનાવીશું પછી આવીને. તો ફાઇનલી ભાઈ અત્યારે આપણે પહોંચી ગયા છીએ રત્નેશ્વર મહાદેવના મંદિરે. આમ જો તો ભાઈ પાણી તો ઉડે. ઓહ ઓહો, રત્નેશ્વર મહાદેવના મંદિરે આવી જશે હું ને રમેશભાઈ દર્શન કરવા. આ દર્શન નહોતા કર્યા ને આમ જો, આમ જો કેટલું પાણી આવે, આમ જો જો આમ જો ખાલી ભાઈ ગજબનું હો ભાઈ. અહીંયા એટલું બધું પાણી ઉડાડે છે. શિવલિંગ છે ને સામે ત્યાં ભાઈ જળાભિષેક થઈ જાય છે. તો ભાઈ બહુ પાણી છે, પાણીનું જોર વધારે છે થોડુંક. ઓહ ભાઈ ઓહ જોઈ લ્યો, જો તો મોરા તો ઉછળે છે ભાઈ. તુફાન આવ્યું હોય એવું લાગે, તુફાન આવ્યું હોય ને એવું લાગે. તો આમ જોઈ લ્યો મોજા. હા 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 પેક થઈ ગયું તો. ઓહો હો હે હા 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 આમ જો ઓ પલાળી દીધા. હા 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 જો લો ભાઈ જો કેટલું પાણી એમ જો તો. ઓહ આમ જો આ તુફાન આવ્યું હોય ને એવું લાગે, તુફાન આવ્યું ને એવું લાગે દરિયામાં. જો જો કેટલું માથે પાણી વીયું જાય છે આમે. અહીંયા એટલું બધું ભાઈ દરિયો ગાંડો છે હોય ને એવું લાગે છે. હવે ભાઈ ભાગું કે રમેશ? હાલો પલાળી દીધા. હા જોઈ લો પાણી કેમ ઉડે, મજા આવી ગઈ ને પણ? હા સારું હાલો તો હવે ભાઈ ઘણી વાર રાહ, બહુ મજા આવી ગઈ. હવે જાય તો ફાઇનલી ભાઈ સાડા સાત વાગી જશે અને બધા બેસી જાય જમવા. તો પણ હજી આ તો રોટલા બનાવે.
તે ખાવું હોય તો રો બનાવવા પડે, વાત કરે છે.
એવું ને એમ ભાઈ એવો કે તે બનાવે.
હે હા ગરમ ગરમા ગરમ, અને ભાઈને ગરમા ગરમ ખવડાવું.
હા હા તો
હે રમેશ? વાહ, આ આ નવું હો ભાઈ પાછું. ભાઈ આવે તેવા તેવા ગરમા ગરમ, અમે હોય તેવા તો એને પાંચ વાગ્યાના ઢીબી નાખે.
કાંઈ તો ગરમ ગરમ ખાવા પડે ને. પાંચ વાગે કોઈ રોટલા કરતો છે, ઝારર થાય તે રોટલા કરો બેસી.
તો તો અત્યારે તો સાડા સાત છે, તો અત્યારે બની દાવો તો કેમ બિના નહીં, કેમ બિના નહીં?
હે તો હજુ બની વાર લાગે ને.
નહીં એમ કીધું, ચોખ્ખું કીધું ને મારા ભાઈ આવેલો એમ કીધી. આજ મારા ભાઈ આવ્યો એમ.
તે મારા ભાઈ તો આવેલા છે કેમ લે તી.
હા મારા ભાઈ તો આવેલા જ છે લે.
એ એ તમે ના હે કે દાળ ઉતારીને આવ્યા કે એ ભાઈ અહીંયા દાળ ઉતારવા વાળા હે.
હા બેને બેન બેને બોલે લીધો ફોન કરીને, ભાઈ એ હવે થોડાક દી એમ. હા અહીંયા રહેતો હો ભાઈદરવી સુધી હો.
હા
હા હા ભાઈદરવી કરવા આવ્યા ઠેક. સારું સારું ભાઈ ભાઈદરવી. હા હા ભાઈ હા.
એ તમારે ઘેરે નહીં આવ્યા ભાઈ?
તો તમારે ઘરે આવેલ છે એવું છે?
ભાઈ દીકરા મારે ઘેરે આવ્યો. હા, એ અમારો છોકરો મારે ઘેરે આવ્યો, તમારે ઘેર ન આવે ભાઈ કરવા.
હા આજ આજ બધા બહુ ક્યાં વળી અહીંયા રમેશ?
હા.
આજ બધા તમારે વગી બહુ ક્યાં હે?
બે ફૂટ ઊંચા છે તો.
હા લે તો કેટલા સીધા બેસી ગયા એમાં. હું આવો. હા ભાઈ રમેશનું માન બહુ હો ભાઈ, એક બાજુ એને ફૂઈ તાણે, એક બાજુ એને બેન તાણે, બધા હારા ભાઈ તાણે.
માન તો હોય જ ને,
હા
એમાં કેમ તે ખબર હે?
ભાઈનું માન ન હોય.
વાહ. હા હે હા
ના લાગે તું જો આ તાર વાગે તાર હાવ તાણે એટલે.
હા હમ હા એટલે એ વાત સાચી. ના આવે એટલે મામી મારી વગી હોય ભાઈ એટલે.
ને મારા ભાઈ માર વગી હોય હોય કે નહીં?
હા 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 તો ભાઈ તો એવું બધું છે. તો હવે ખાવાનું આપી દીધું છે. ખાવાનું શું છે એ તમને બધું જણાવી દઉં. જો દાળ ભાત બનાવેલા છે, રીંગણાનું શાક છે, વેલોનું શાક છે, મરચાં છે, એટલી બધી વસ્તુ છે ખાવાની. કેમ રમેશ સારું હે ખાવાનું? સારું હે? હા છે તો વાંધો નહીં એમ. સારું હાલો ભાઈ તો ખાઈ લઈએ. તો જો સાડા આઠ થઈ ગયા છે અને આપણે બી હવે છે જમીને હવે હુવા. તો ભાઈ આજનો વ્લોગ હવે બસ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.